નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટના સ્પેશિયલ એપિસોડમાં આપણે મહારાષ્ટ્ર અને ઝારખંડ વિધાનસભાની ચૂંટણીના પરિણામોની વાત કરવાના છે. ગુજરાતમાં એકસો બ્યાસી માંથી એકસો છપ્પન બેઠકો ભારતીય જનતા પાર્ટી જીતીને જે ચમત્કાર કર્યો હતો, માધવસિંહ સોલંકીનો એકસો ને ઓગણપચાસ બેઠકોનો વિક્રમ એણે તોડ્યો હતો, એ જ રીતે મહારાષ્ટ્રમાં પણ મહાયુતિએ બસો ને અઠ્યાસી બેઠકોમાંથી બસો ને ઓગણત્રીસ બેઠકો અંકે કરીને લગભગ લગભગ, કારણ કે આ બેઠકોની હજુ ગણતરી ચાલુ જ છે, પણ બસો ને ત્રીસ બેઠકો બસો ને અઠ્યાસી માંથી એ મહાયુતિ એટલે કે ભારતીય જનતા પાર્ટી, એકનાથ શિંદેની શિવસેના અને અજીતદાદા પવારની રાષ્ટ્રવાદી કોંગ્રેસ એ જીતીને એક વિક્રમ કરી રહી છે. અપેક્ષા કરતા પરિણામ જુદું આવ્યું છે. હરિયાણાની જેમ જ મહારાષ્ટ્રમાં આ પરિણામ એ અનેકોને ચોંકાવી દેનારું છે, કારણ કે ત્યાં મહાવિકાસ આઘાડી એટલે કે શરદ પવારની રાષ્ટ્રવાદી કોંગ્રેસ, ઉદ્ધવ ઠાકરેની શિવસેના અને રાહુલ ગાંધીની કોંગ્રેસ એ મળીને ત્યાં બહુમતીનો દાવો કરી રહી હતી, બહુમતી મળશે જેવો દાવો કરી રહી હતી, પરંતુ વિજયની વરમાળા એ દેવેન્દ્ર ફડણવીસના ગળામાં આરોપાઈ રહી છે. દેવેન્દ્ર ફડણવીસ મી પરત येणार એવું એમણે જે કહ્યું હતું એ સંકલ્પ આ વખતે સાચો થઈ રહ્યો છે, કારણ કે એમણે ઘણા અપમાન સહન કર્યા. પાંચ વર્ષ મુખ્યમંત્રી રહ્યા પછી એ એક વહેલી સવારે અજીતદાદા પવારની સાથે મુખ્યમંત્રી પદના શપથ લીધા રાજભવનમાં અને અજીતદાદા પવારને નાયબ મુખ્યમંત્રી બનાવ્યા. અજીત દાદાના કૌભાંડોમાંથી એમને ક્લિયરન્સ મળી ગયું. એસી કલાકમાં એ સરકાર ડૂલ થઈ ગઈ. પછી શિવસેના તોડી, રાષ્ટ્રવાદી કોંગ્રેસ તોડી અને ઓપરેશન લોટસ થકી એકનાથ શિંદેની જે સરકાર બની, એકનાથ શિંદે મુખ્યમંત્રી, અજીત દાદા પવાર નાયબ મુખ્યમંત્રી અને દેવેન્દ્ર ફડણવીસ પણ નાયબ મુખ્યમંત્રી. કારણ કે દેવેન્દ્ર ફડણવીસે તો પ્રેસ કોન્ફરન્સ લઈને કહ્યું હતું કે મારે તો સરકારમાં નથી જોડાવવું, પરંતુ કંઈક અંશે એમને અપમાનિત કરવા માટે અથવા તો સરકાર પર કંટ્રોલ રહે ભારતીય જનતા પાર્ટીનો એટલા માટે એમણે સરકારમાં નાયબ મુખ્યમંત્રી તરીકે જોડાવવું પડ્યું હતું. હવે એ સૌથી વધુ બેઠકો મહાયુતિમાં સૌથી વધુ બેઠકો એટલે લગભગ એકસો ને અઢાર કરતા પણ વધારે બેઠકો મેળવીને, ગઈ વખતે એકસો ને પાંચ બેઠકો ભારતીય જનતા પાર્ટીને મળી હતી, આ વખતે એકસો ને અઢાર બેઠકો મળે એવી સંભાવના છે. શિવસેના એકનાથ શિંદેને છપ્પન બેઠકો, અજીત દાદા પવાર ને સડત્રીસ બેઠકો, એમ ભવ્ય બહુમતી સાથે આ સરકાર રચાય છે. અને પચીસ નવેમ્બર પહેલા અહીંયા ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વવાળી સરકાર એ રચાય એનું બધું જ લગભગ નક્કી થઈ ગયું છે. ફડણવીસે જાહેરાત પણ કરી છે, કારણ કે મુખ્યમંત્રી પદ માટેનો કોઈ વિખવાદ થશે એવી જે સંભાવનાઓ હતી, એકનાથ શિંદે પોતે દાવો કરી રહ્યા હતા, અથવા તો એ જો એમને મુખ્યમંત્રી બનાવવામાં ન આવે તો શરદ પવાર સાથે ઘર માંડવાની વાતો કરી રહ્યા હતા. એ હવે મને લાગે છે ત્યાં સુધી દેવેન્દ્ર ફડણવીસની સરકારમાં જોડાઈ જશે. મહારાષ્ટ્રની પરંપરા પણ છે કે મુખ્યમંત્રી બનેલા શંકરરાવ ચૌહાણ એ સૌથી જુનિયર એવા અને યંગ એવા મુખ્યમંત્રી શરદ પવારની મિનિસ્ટ્રીમાં એ ફાઇનાન્સ મિનિસ્ટર પણ બની શક્યા છે. એટલે એવું નથી કે મુખ્યમંત્રી બન્યા હોય એટલે કેબિનેટ મંત્રી ન બની શકે. એકનાથ શિંદે એ દેવેન્દ્ર ફડણવીસની સરકારમાં મંત્રી પણ બની શકે, અજીત દાદા પવાર પણ એમની સરકારમાં મંત્રી બની શકે, કદાચ નાયબ મુખ્યમંત્રી બનાવવામાં આવે એમને બંનેને, એવું પણ બને. પણ અનેક રીતે જોઈએ તો આ મહારાષ્ટ્રનો ચુકાદો એ નરેન્દ્ર મોદી અને અમિત શાહને માટે ઓચ્છવ સમાન સાબિત થશે, કારણ કે લોકસભાની ચૂંટણીમાં માત્ર બસો ને ચાલીસ બેઠકોમાં સમેટાઈ ગયેલી ભારતીય જનતા પાર્ટી, એના કાર્યકર્તાઓ, મોદી શાહના સમર્થકો એ થોડા ડિમોરલાઇઝ હતા, પણ એમનું મોરલ એ મહારાષ્ટ્ર એ આર્થિક રીતે સમૃદ્ધ ગણાય એવું, એટલે કે આમ તો દેશની આર્થિક રાજધાની મુંબઈ એ એમના કબજામાં આવી ગઈ, એટલે હવે મોરલ પણ વધારે બુસ્ટ થઈ જાય એવી શક્યતા ખરી. અને સાથે સાથે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સરસંઘ ચાલક ડોક્ટર મોહનજી ભાગવત એ નરેન્દ્ર મોદીના દેવતા થવાના, ભગવાન થવાના, અવતારી પુરુષ થવાના જે અભરખા હતા, નોન બાયોલોજીકલ પોતાની જાતને જાહેર કરવાના જે અભરખા હતા, એની ટીકા એમણે ત્રણ ત્રણ બૌદ્ધિકોમાં કરી હતી. એમને પણ જરા ઝટકો લાગશે. જો કે આ જે વિજય થયો એમાં આરએસએસ નું યોગદાન પણ ઘણું છે, કારણ કે આરએસએસ ના સ્વયંસેવકો એ આ ચૂંટણી જીતવા માટે કામે વળ્યા હતા, કારણ કે બે હજાર ને પચીસમાં સંઘની શતાબ્દી જ્યારે ઉજવાય ત્યારે મહારાષ્ટ્રમાં, એટલે સંઘનું મુખ્યાલય જ્યાં નાગપુર છે, ત્યાં ભારતીય જનતા પાર્ટી એની એની આમ તો એનું બાળક કહેવાય આરએસએસ નું, એની સરકાર હોય એ ખૂબ જરૂરી છે. એટલે આરએસએસ ને આમ તો એની શાન પણ ઠેકાણે લાવવામાં આ પરિણામ કામ લાગે છે. અને સાથે સાથે નરેન્દ્ર મોદી અને અમિત શાહ એમનો વિજયોત્સવ એ પણ ઉજવાય એ પણ હવે શક્ય છે. મને લાગે છે કે બસો ને ચાલીસ બેઠકો અને પેલી બે કાખઘોડી પર, મુસ્લિમ સમર્થક પાર્ટીઓની કાખઘોડી પર મોદી સરકાર ચાલી રહી છે, એ હવે આવતા દિવસોમાં એમના સમર્થક પક્ષોને તોડી નાખીને અથવા તો બીજા પક્ષોને તોડી નાખીને, કોંગ્રેસને કદાચ તોડી નાખીને એ પોતાનામાં ભરતી કરીને લોકસભામાં પોતાની બહુમતી, પોતાની રીતે બહુમતી બસો ને બોતેર પ્લસ કરીને નરેન્દ્ર મોદી આવતા દિવસોમાં વધુ છાકટા થાય એવી શક્યતા નકારી શકાય નહીં. આ છે ને બહુ સ્પષ્ટ છે. ઝારખંડમાં એમનો દાવ ઉલટો પડ્યો. ઝારખંડમાં ઘૂસણખોરો, બાંગ્લાદેશી ઘૂસણખોરો, એના મુદ્દા ઉપર એમણે મુસ્લિમ વિરોધી આખું કાર્ડ રમવાની જે કોશિશ કરી એ એમને બુમરેંગ થયું, કારણ કે બાંગ્લાદેશની સરહદની અંદર ઘૂસણખોરો કઈ રીતે આવે જ્યારે નરેન્દ્ર મોદી અને અમિત શાહ છેલ્લા દસ વર્ષથી કેન્દ્રમાં સરકારમાં છે, કેન્દ્રમાં એમની સરકાર છે અને એમની સરકારની નિષ્ફળતા એ આવા ઘૂસણખોરો જો આવતા હોય સરહદ વટાવીને તો એમાં રાજ્ય સરકારનો કોઈ વાંક હોઈ ન શકે એ સામાન્ય બાળક પણ સમજી શકતું હતું. છતાં ભારતીય જનતા પાર્ટીએ એનો પ્રચાર છે ને એને એના ઉપર કેન્દ્રિત કર્યો.
એ બુમરેંગ થયું. અને સાથે સાથે જે સૌથી વધારે બુમરેંગ થયું એ હેમંત સોરેનને, જેમની સામે હાઈકોર્ટના કહેવા મુજબ પ્રથમદર્શી કેસ પણ નહોતો, છતાં ઈડીએ એમની ધરપકડ કરી એમને મુખ્યમંત્રી પદેથી બરખાસ્ત કરાવી અને એમને સ્થાને ચંપઈ સોરેન જેવા વિશ્વાસુ માણસને મૂકીને એ માણસની પાસે પણ ગદ્દારી કરાવીને એને ભારતીય જનતા પાર્ટીમાં જોડાવીને ચંપઈ સોરેન એને ભરોસે સરકાર ચલાવવા માટેની કામગીરી આપીને હેમંત સોરેન પાંચ પાંચ મહિના સુધી જેલમાં રહ્યા અને પાંચ મહિના પછી એમની સામે કોઈ પણ પ્રથમદર્શી કેસ નથી એ વાત હાઈકોર્ટે જ્યારે કહી અને જામીન આપ્યા ત્યાર પછી હેમંત ફરીને મુખ્યમંત્રી બન્યા. એટલે ત્યાંની પ્રજાને એટલું તો કમસે કમ સમજાયું કે આ છે ને કંઈક ગડબડ છે. અને એટલે જ અત્યારે એ બહુમતી બેઠકો ઉપર એ આગળ ચાલી રહ્યા છે અને માનનીય વડાપ્રધાને હેમંત સોરેનને અભિનંદન પણ આપી દીધા છે. એનો અર્થ એ થયો કે ભારતીય જનતા પાર્ટીએ ઝારખંડમાં પોતાનો પરાજય સ્વીકારી લીધો છે. છપ્પન બેઠકો, પંચાવન કે છપ્પન બેઠકો ઉપર ઝારખંડ મુક્તિ મોરચા અને મિત્ર પક્ષોનો વિજય થઈ રહ્યો છે અને એનડીએ, ભારતીય જનતા પાર્ટી અને મિત્ર પક્ષો એ પચીસ બેઠકોમાં સમેટાઈ જઈ રહ્યા છે. અગાઉ એ અગાઉની જે વિધાનસભા હતી એમાં તમને ખ્યાલ હશે કે એ વખતે ભારતીય જનતા પાર્ટીની પાસે પોતાની પાસે પણ પચીસ ધારાસભ્યો હતા, પણ આ વખતે એના મિત્ર પક્ષ સહિતનાઓની પાસે પચીસ ધારાસભ્યો એ આવે એવી એવી સ્થિતિ સર્જાઈ છે. એટલે ઝારખંડમાં ભારતીય જનતા પાર્ટીને લપડાક પડી છે એ તો સમજી શકાય એવી વાત છે. અને હેમંત સોરેન અથવા તો હેમંત સોરેન ના પત્ની કલ્પના સોરેન એ મુખ્યમંત્રી બને એવા સંજોગો તો નિર્માણ થયા છે. સાથે સાથે હેમંત સોરેનની સાથે એમને છેહ દઈને એમના ભાભી સીતા સોરેન, જે એમના સદગત મોટા ભાઈના પત્ની, એ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયા હતા. એ ઝારખંડ મુક્તિ મોરચાના ધારાસભ્ય હતા અને એ ભારતીય જનતા પાર્ટીમાં જઈને લોકસભાની ચૂંટણી લડ્યા, ત્યાં હાર્યા. આ વખતે એમણે વિધાનસભાની ચૂંટણી પણ લડી અને એમાં પણ એ હારી ગયા છે. એટલે સીતા સોરેન એમનું રાજકીય અસ્તિત્વ એક લગભગ ખતમ થઈ ગયું છે એમ કહીએ તો ચાલે. અને ઝારખંડમાં ઝારખંડ મુક્તિ મોરચાને બદનામ કરવા માટેની, કોંગ્રેસને બદનામ કરવા માટેની, આરજેડીને બદનામ કરવા માટેની, સીપીઆઈએમએલને બદનામ કરવા માટેની ભારતીય જનતા પાર્ટીની લાખ કોશિશો અને વિશેષતઃ આસામના મુખ્યમંત્રી હિમંતા બિસ્વા શર્મા, જેને ભારતીય જનતા પાર્ટી બુકલેટો છપાવીને સૌથી ભ્રષ્ટ કોંગ્રેસી મંત્રી કહેતા હતા, જ્યારે એ તરુણ ગોગોઈની મિનિસ્ટ્રીમાં પંદર પંદર વર્ષ સુધી મંત્રી હતા, એ હેમંત બિસ્વા શર્માએ આમને કોંગ્રેસને ખાસ કરીને ટાર્ગેટ કર્યા. મોદીએ પણ કોંગ્રેસને ટાર્ગેટ કરી હતી, છતાં ઝારખંડમાં ઝારખંડ મુક્તિ મોરચા, કોંગ્રેસ, લાલુ પ્રસાદ અને તેજસ્વી યાદવની આરજેડી અને સીપીઆઈએમએલ એની ફરીને સરકાર બની રહી છે. મને લાગે છે કે મહારાષ્ટ્રમાં જે રીતે કોંગ્રેસ એને આમ તો લોકસભાની ચૂંટણીમાં સૌથી વધારે બેઠકો મળી હતી, એ માત્ર સોળ બેઠકો ધારાસભાની અંદર મેળવીને સમેટાઈ જાય છે. શરદ પવારની એનસીપી માત્ર દસ બેઠકો પર વિજય મળે એવી શક્યતા છે અને એમની જે મહાવિકાસ આઘાડી છે એમાં ઉદ્ધવ ઠાકરેની પાર્ટી શિવસેના એને એકવીસ બેઠકો મળે એવી ભૂમિકા છે. અને એમણે જાહેર કર્યું છે, ઉદ્ધવ ઠાકરે અને એમના પ્રવક્તા અને સાંસદ સંજય રાઉતે, કે અમને આ પરિણામ સ્વીકાર્ય નથી. એ મને લાગે છે કે આ બાબતમાં કાનૂની વિવાદો સર્જાશે, ચૂંટણી પંચમાં પણ છે ને આ વિવાદો ચાલશે, સુપ્રીમ કોર્ટમાં પણ ચાલશે. પરંતુ તમને ખ્યાલ છે કે ચૂંટણી પંચ એ કયા ગરુ પંચ છે? મોદી શાહનું, અને મોદી જ એ કમિશનરોને નિમે છે, એટલે ત્યાં કોઈ દાળ ગળવાની નથી. એટલે એમણે આ પરિણામ સ્વીકારી લેવા સિવાય છૂટકો નથી. મને લાગે છે કે એમણે યોગ્ય રીતે વિપક્ષની ભૂમિકા ભજવીને લોકોના પ્રશ્નો ઉઠાવવા જોઈએ અને એ રીતે આ જે સરકાર દેવેન્દ્ર ફડણવીસની સરકાર જે બની રહી છે એને સામે ટક્કર લેવી જોઈએ. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઇબ કરવા માટે મિત્રોને જરૂર કહેશો. નમસ્કાર.